પોરબંદર ખબરની સાંજની ખબરમાં આપનું સ્વાગત છે. હું છું ગાયત્રી ચૌહાણ. ચાલો આપણે જોઈએ દિવસભરના સમાચાર.
જામનગરનું પીડીઆઈ 1383 હરિદર્શન નામનું જહાજ 950 ટન ચોખા અને 78 ટન ખાંડ ભરીને પોરબંદરના ઓલવેધર પોર્ટ ખાતે આવ્યું હતું. આજે સોમવારના સમયે આ જહાજમાં એકાએક આગ લાગી હતી. સલામતીના ભાગરૂપે જહાજને પોર્ટથી દૂર દરિયામાં લઈ જવામાં આવ્યું હતું. ત્યાં આગ બુઝાવવાની કામગીરી શરૂ કરવામાં આવી હતી. આ જહાજમાં રહેલા 14 જેટલા ક્રૂ મેમ્બરોને સહી સલામત બહાર કાઢી લેવામાં આવ્યા હતા. આગ કયા કારણોથી લાગી તે અંગેનું કોઈ ચોક્કસ કારણ બહાર આવ્યું નથી, પરંતુ આગને કારણે જહાજને ભારે નુકસાન થયું છે. પોરબંદરમાં સોરઠિયા પ્રજાપતિ સમાજની સંસ્થા સોરઠિયા પ્રજાપતિ વિદ્યોતેજક મંડળની બેઠકમાં જ્ઞાતિના ચાર સભ્યોએ સંસ્થાના પ્રમુખ ઉપર હુમલો કર્યો હતો અને આ અંગેનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો હતો. આ બનાવમાં સંસ્થાએ ચાર લોકોને જ્ઞાતિમાંથી બહિષ્કૃત કર્યા હોવાનું જ્ઞાતિના પ્રમુખ વિજયભાઈ ગોહિલે જણાવ્યું હતું. આ ઉપરાંત તેમની સામે નિંદનીય પ્રસ્તાવ પણ પસાર કરવામાં આવ્યો છે. આજથી નવરાત્રિના પર્વનો પ્રારંભ થયો છે ત્યારે પોરબંદરમાં ભક્તિસભર વાતાવરણ જોવા મળી રહ્યું છે. પોરબંદર શહેરમાં આવેલા પોરાઈ માતાજી, મહાલક્ષ્મી મંદિર, વાઘેશ્વરી મંદિર, ખોડિયાર માતાજીનું મંદિર, મંગલેશ્વરી માતાજીનું મંદિરે દર્શન કરવા ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી. તો લોકોએ પોતાના ઘરે ઘટ સ્થાપન કરી માતાજીની આરાધનાનો પ્રારંભ કર્યો હતો. પોરબંદરમાં માધવાણી કોલેજમાં અભ્યાસ કરતા બીકોમ સેમના ત્રણ વિદ્યાર્થીઓ દ્વારા જન્માષ્ટમીના મેળા દરમિયાન જમીન પર પાથરણા પાથરી રમકડા વેચતા લોકોનો આર્થિક સર્વે કરવામાં આવ્યું હતું. આ સર્વે માટે જરૂરી પ્રાથમિક માહિતી મેળવવા માટે પ્રશ્નાવલી કોલેજના પ્રિન્સિપાલ ડોક્ટર એ.બી. સૌજાણીએ તૈયાર કરી આપી હતી. સર્વેમાં એવું જાણવા મળ્યું છે કે રાજ્ય મુજબ જોઈએ તો ગુજરાતના 66માંથી 47 એટલે કે 71%, જ્યારે રાજસ્થાનમાંથી 11 એટલે કે 17% લોકો, જ્યારે બિહારમાંથી ચાર લોકો પોરબંદર વ્યવસાય અર્થે આવ્યા હતા. પોરબંદર જિલ્લા રોજગાર વિનિમય કચેરી દ્વારા આગામી તારીખ 23 સપ્ટેમ્બરના રોજ સવારે 11 કલાકે જિલ્લા રોજગાર કચેરી પોરબંદર ખાતે રોજગાર વાછુ ઉમેદવારો માટે ભરતી મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. આ રોજગાર ભરતી મેળામાં સ્થાનિક નોકરીદાતા, કસ્તુરબા સ્કૂલના નોકરીદાતા હાજર રહેવાના, જેમાં વિવિધ લાયકાતો અને શિક્ષકોની જગ્યા માટેનું ઇન્ટરવ્યૂનું આયોજન કરવામાં આવ્યું છે.
અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરતા ભૂલશો નહીં.